સુરતમાં ફરી ગંભીર ઘટના બની હોવાનું સામે આવ્યું છે. સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતી અને ધોરણ 10માં અભ્યાસ કરતી કિશોરી બહેનપણીના ઘરે જવા નીકળ્યા બાદ ગુમ થઈ હતી અને આખરે કિશોરીની પાંડેસરામાં બાંધકામ સાઈડેથી લાશ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં માસૂમ બાળાઓ, કિશોરીઓ પર નરાધમો નજર બગાડતા હોવાના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે, ત્યારે આ વખતે કિશોરીનું મોત અને અનેક સવાલો તેની સામે ઊભા કરી રહ્યું છે. વાત એમ છે કે સુરતના ભેસ્તાન વિસ્તારમાં રહેતા ઇનેશ ડામોરની 16 વર્ષીય પુત્રી અસ્મિતા ડામોર હાલ ધોરણ 10માં અભ્યાસ કરે છે અને તે સાંજે પોતાના ઘરેથી બહેનપણીના ઘરે જવાનું કરીને નીકળી હતી. જોકે ઘણો સમય થયો હોવા છતાં પણ કિશોરી ઘરે ન આવતા પરિવારે તેના મોબાઈલ ફોન પર ફોન કર્યો હતો. જોકે ફોન ન ઉપાડતા પરિવારે તેમની શોધખોળ હાથ ધરી હતી, પરંતુ કિશોરીનો કોઈ પત્તો લાગ્યો ન હતો. આખરે પરિવારે પોલીસને જાણ કરી હતી, જેને લઈને પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મોબાઈલ ફોનના લોકેશનને જોતા પાંડેસરા વિસ્તારમાં હોવાનું સામે આવતા જ પોલીસે તપાસ કરતા પાંડેસરા તિરુપતિ સર્કલ પાસે નવી બંધાઈ રહેલી બિલ્ડિંગ પરથી કિશોરીનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈને પરિવારજનોએ કલ્પાંત કરી મૂક્યો હતો. તો પોલીસે કિશોરીની લાશનો કબજો લઈ કઈ રીતે કિશોરી મોત થયું તે અંગે તપાસ હાથ ધરી છે. તો કિશોરીના મોતને લઈને અનેક શંકાઓ ઊભી થઈ રહી હોય મૃતક કિશોરીના પિતા અંગે નિવેદન આપ્યું હતું.
મારું નામ ઇનેશભાઈ મકનભાઈ ડામોર.
ક્યાં રહેવાનું?
ભેસ્તાન સંગમ સોસાયટી.
અચ્છા, શું તમારી દીકરી જોડે શું થયું?
મારી દીકરી ઘરેથી ગઈ અને 8 વાગ્યા, 7 વાગ્યા પછી ફ્રેન્ડની ત્યાં જેવું એવું કરીને ગઈ, તો એ પાછી અમને એને શોધખોળ કરી પણ અમને મળી નહીં. એટલે અમને પછી અમે બધે શોધ્યું, ફ્રેન્ડની ત્યાં, બધાને ત્યાં તપાસ કરી. એના પછી અમે ગયા પછી ભેસ્તાન પોલીસ સ્ટેશન પર અને ત્યાંથી અમને ભેસ્તાન પોલીસ સ્ટેશનથી જીપમાં અમને મોબાઈલ ટ્રેક કરીને લઈ ગયા અને અમે એને ખોળવા માટે ગયા તો એ તિરુપતિ ચોકડીથી આગળ પ્લેટિનિયમ બિલ્ડિંગ જે છે, જે નવું બાંધકામ ચાલતું છે, ત્યાં અમને મળી છે. તો મોબાઈલના આધારે.
કેટલા વર્ષની આપ?
હવે મારી જે દીકરી છે તે 15થી 16 વર્ષની આશરે, એ 10મા ધોરણમાં ભણે છે.
હા, તો ઘરેથી બહેનપણીના ઘરે જવા નીકળેલી કિશોરી નવી બંધાતી બાંધકામ સાઈડે કઈ રીતે પહોંચી અને કિશોરીનું મોત અહીંયા કઈ રીતે થયું તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.